હેડ ફટાફટ નીકળી જાઓ, કોઈ ભાડે ના ખાલી આપણે.
મારા આપણા બોજીન તો દાદા રહ્યા છે, હવે છોડાવવા કોણ આવે? મારા કાકાને ખબર પડ્યા વગર શું કરવાનું? છોડો ફોને મારા આપડા લઈ ગયા છે. હવે બધું ડફોળો કર્યો છે. હવે ચાર હવે છોડાવશે ને ટીકડા મરી જાય અને કેરી છે ને પાકે.
હમણાં કેટલા વાગ્યા છે યાર? હજી પણ આયો નહીં ભત્રીજો આયો. ઓહ, હા તો પોસ વાગ્યા. આટલી વાર ગોમમાં શું કરતો હશે? આવતો નથી વારો. હા, પણ જો હજી તો દેખાતો નથી છે ઘણો તો ઝોપા આવશે. ભૂખે લાગી છે ને ભત્રીજો છે કેટલે રહ્યો? પોસ સાડા પોસ થયા તો. ફોન કરું વારો. ફોને મારા પડે સ્વિચ ઓફ છે. ચાર્જિંગ થઈ રહ્યું છે યાર. કે છે કે કાચિંગ તેડવા ગયો યાર. હું પેલી મકા જાતા હું વારો.
હા,
હલટો હો. ઓવે, મારો ભત્રીજો હવાનો ગામમાં છે, હજી આવે નથી.
શું લેવા મેલ્યો તો?
આજે કાચી ઘેર નથી એટલે ટિફિન લેવા ગયા હોટલ.
હમ
આ તો લગભગ સો સાડા સો થયા હોય. બીજું આપણે ઘેર જ ગયા હોત તો
તો જે આખું તો આગળ ના છો તમે
હું પેલો એકલો નથી જતો, કીધું બે જણા હેડ્યા છે. થોડું એમ જેવું હતું મને એટલે પણ તો વાત એ છે ને તારે
શું? અને કાલે શું માથાકૂટ હતી? આયા બે ઘેર ને મો ચાર ના વાડી દઈને બેઠો હતો.
આ બધા બધા ભેગા થઈને ફીર છે લડાના જ નહીં કે પણ હરી પેલા કોક કરો
તો હવે શું કરશે તાર?
જતા હોય જરાક બે જણા કોને કરે સ્વિચ ઓફ.
ફોન નહીં લાગતો?
હમ હેડો તો એમ બધા બધા છે ભેગા નાગજીજી પણ હાલ તો એ શું કામ છે, આપણે જઈને આવા.
હમ પેલા ના નહીં લાગતા ફોન. હા હા, એવું છે એમ? બરોબર.
લડ
હમ
તો ભાગવા નીકળી જાય પૈસેથી.
હડો તાર.
ઘર કાચે એમ કે ભત્રીજો બેહી રહે નેન ને બેહી રહે ને હલે ના એ
બિયા તો છે એટલે.
બીજા ને તા બીજા તો કોમે આવે ને તા.
સારું. જો આ તો ઉણા હે, જબ્બર ઉણા.
આ તો જબ્બર ઉડા હે ને એનો કાકો ગોજી તાકશે ને તો આવશે જ.
તો એની કાકા તો બાબડા તરત જબર લાગશે
જો ભાઈ પેલા આવશે તો કુ નહીં ગયા કેતો નહીં પાછો.
તો કોઈ મેલો. અને એક વાત કહું, એમ કહેતું કે અમે ગોમમાં ગયા હતા.
હા, એ તો ગોમનું ગોમનું જ ગયા તો
ફરવા એમ કહેતું.
એટલે રત્ન ડોહા જેટલા ગયા હતા આમાં ભત્રીજા તો દેખાણો ને તો હવારમાં જે છે ટિફિન લેવા પણ હજી આયા નથી.
આ ગોમમાં ના ભત્રીજો ભાઈઓ નહીં ભત્રીજા તો
તો તમે હવારે તો ગામમાં શું કરતા હતા?
ગોમમાં તો કોમ હતું કે
ગોમના સરે બેઠા હતા. અચ્છા,
આ જોનું આવતી જોતા હતા. આ ડીજે બી
હું પેલા વાટ તો ચાર નો બેઠો તો.
ડીજે બોલો.
તમે કોઈ કર્યું નહીં?
ના, અમે કોઈ કર્યું નહીં.
હું ના પાછું કાલનું તમારું નામ આવેલું છે.
ના, અમે કોઈ કર્યું નહીં. અમે તો મારે તો પણ અમે તો ગોમમાં જ હતા.
તમે કાલ માર્યા તો ને
એ તો ભૂલી ગયા બધું અમે.
એમ?
હવ
હોય તો કે વળી પેલું થાય.
હા હો હા ગોતા તો
હા, તો તમે ઘેર તો હું ગોતા હતું છું. હેડો, હું ડેપલા ડોહા હોય
એને ખબર નહીં કે ભત્રીજા કુની હંતાડે છે. ગોતો તમે ખાલી જડત કે ખાલી
જડા આમ પત્રી વગી દોરડો કરશે તમારો. રાખો. મારો તો પેલો કોઈ ખબર છે પણ એ કહેતા નહીં. મને થોડીક એની ઉપર વેમ પડે છે. હડો બધા ગોતવા છે પછી વાત એની ઘેર જો ને એટલે ફેર એની વાત પછી.
હા, કાચી જોઈએ તો
મારે કાચી જો ગયા ક્ષેત્રમાં સાર લેવા.
એની ભાલત ને આપણે લઈ લઈ જાતો તો
ના ના, હા કાકા એના ગોતવા દો બે દાડા શું કરતા
શું બતા બે દાડા
અને તમે ઉરો, હું ઢોરે સાર પૂરો કરતા આવું.
હાર જાય તો હાર હાર જાય તો માં હું જાઉં હોય.
કાચીનું કોઈ ઠકાણું નહીં. હા સારું. હા ઉભો
ભત્રીજા, એ ભત્રીજા, મારા બેટા ચાલતાથી જોઈને આવજો ઉપર કોટા.
એકલા હો શંકરી,
આ એકલા પંઠિયમ પંઠિયમ ભત્રીજા
હેડાડ હેડાડ કરે છે. મારા બેટા પેલા ની આ શીખચો પથરીજો શીખચો મિલવાનો છે ખબર.
હાસવીને આવજો ભત્રીજા. એ ભત્રીજા, મને આટલા તો છે જ નહીં. હવે જાતા હતા
સારી
પેલા બે જણા ફાઈ જાતા હોય એ સુકી છે
એ તો મેં પૂછ્યું તું
તો ફેર જા કે જાગા તો શું માથાકૂટ છે મારા રીહમાં ના કહેતા હોય તો
થોડો વાર પૂછત કરીને વાર શું કહે છે.
હડો.
મેં કીધું મારા ના પાડતા હતા કે અમે અમને તો કઈ ખબર નહીં. એને કોમ કરીને વાહેલ્યો.
હા
ભત્રીજા,
હા કાકા,
તાર કાચી આયા કે ના આયો?
માર કાચી શીખર જો ઢગણવા છે દીને આયા નહીં.
હજી આયા નહીં?
ના, આ ભાવ કે સોન પણ જેવું પડ્યું છે.
ફોન આયો તો?
ફોન ના નતો આયો.
હા, ને પેલા આયા નતા હોય
ક્યાં? ના નહીં આયા.
થોડા પછી જાતા હોય નહીં પેલા જોતા હોય
હા જા હળો,
તો ફટાફટ નોશી દે, ઓટો મારતા હોય જોતા હોય શેક નેમ જોતા હોય કે
એ તો હું પાછું કરું કરું કાલ નોખી એ માર કાચી નોખી.
થોડો ભેળો નોખશે દઈ
હા શું પડ્યું હળો પાવરા પેલો મેલો નોખી કે હળો લઈ આવો.
દૂધ દૂધ પીએ તો જોડ નહીં નોખે. હેડ પર પેલા આવે છે, પેલા આવે તો
કોણ? ઓવે આવે યાર છે.
બેઠા છે શંકાઈ બેઠા છે. તમે પૂછો વાર.
એ આવો. એ આવો ને, બેહો બેહો
હા, બેહો બેહો, હમણાં આવે રા બેહો.
બેહો. કાકા ચા મેલો?
ને ચા તો પણ દૂધ ચો છે?
ચા નહીં પીઓ હાલ.
હા દૂધ તો પણ કાચી ચીકી રાખ્યું જ નહીં આજ તો.
દૂધ નહીં ને બધું વહેલું ભરાય પૂરતું એની.
ચાલશે હડો તાર.
ચા ચાલ છે. બોલો, શું કામ ત્યાં હતા?
અને ભત્રીજો કાલનો ખોયો હે.
ભત્રીજો અમે જો ભાલ્યો નહીં ભત્રીજાને તો
હા હા, તો આપણે બધાને ગોતવા જવું પડશે.
ગોતવા જવું પડશે.
હા હા,
આ દોયા આવ્યો નહીં હવારાનો, કાલનો ખોયો
કાલનો ખોયો હે. હું અમે ચાર ના ગોતા હતો.
તો મેં તો જો ભાલ્યો નહીં. ભત્રીજા ત્યાં જો ભાલ્યો તો
ના મને તો એ દાડે ભેળો છે એ પણ એના શેડી છો જ નહીં.
તમે ચો ભેળો છો તો?
ચો ભેળો છો તો
મને મને પેલા આપણે પેપર ને એ ભેળો છે તો.
ગામમાં આજ નહીં ભેળો છો એમ?
ઓવે
તો જડ્યો નહીં કાલનો.
નહીં ચડ્યો.
હા હા,
માં તો જો ભેળો જ છો નહીં,
તો ગોતવા જવું પડશે.
ગોતવા જવું પડશે. કોઈક લઈ નહીં ગયું?
શી કરે હવે
કિડનેપ નહીં થઈ ગયો કે?
કિડનેપ તો ના થાય.
તો ખબર પડે કે ગોત જ ખબર પડે.
અરે કોઈ પૈસા હારું કિડનેપ કરે તારી.
પૈસા હતા ને ભાઈ?
તો પૈસા લે તમે.
ખાવાનું લેવા જતા કે ટિફિન લેવા?
ચેટલા આન્યા હતા?
પાંચસો રૂપિયા.
પાંચસો રૂપિયા કોણ લઈ જાય?
એટલે પાંચસો રૂપિયા કોઈ ના લે.
પાંચસો રૂપિયા તો કોઈ જ ના લઈ જાય.
પાંચસો રૂપિયા કોઈ ના લઈ જાય. તો દુશ્મન તમારે ગામમાં કોણ છે?
એક જણો છે ગામમાં, છે એક જણો
ગામમાં છે
હમણાં નવો પાછો જ છે, છોડવાનો જ નથી એને.
એવું છે? હારો લાગે મને જ કે છે. નહીં છોડો,
ના છોડશે જ નહીં ને.
તમે કોઈ કર્યું છે.
એ તો ઠીક છે, અમારે જે છે ઠીક છે.
ઠીક છે.
કોણ છે તો કોક આપણે એની પાસે તો ખબર પડે એમ.
નેસાડા વાહનો જ છે,
એમ તો તો અમારો આનો દેશ એમ તો.
એટલે તમારો વાહનો જ છે ને તાર.
તમને ખબર કોણ છે એમ?
હમ ના, મને શી ખબર હે, પૂછું તારે.
બાકી મને ખબર પડી ગઈ છે કોણ છે એ રહ્યો. મને જ કે છે આર્યો. પણ તું ભત્રીયાને કોઈ તને ખબર પડે.
કાકા અરે આપણને તો નહીં કહેતા ને.
હમ એટલે આપણે નથી નેદાડા વાહ વાળા કોણ આપી
હા હા આપણે એટલે આપણે કહીએ પણ આપણે ચેતન રહેજો તમે.
ભત્રીયાને બતાવો જ નહીં.
હા હો ચેતન રહેજો.
ચડો ચો કોતા જાવ છે.
હવે ચોક ગોતવા જવું પડશે કે તારે? અમે તો આમ બધા ફરીને આપલા સરામ ને બરામ ને બધે.
શરમ થઈને આયા તા ગમમાં.
હા હડો તો ગોતવા દો.
હેડો તો
ગોમમાં ફરે કાલના.
કાકા હડો.
હેડો.
હવે હમણે હરખું નહીં બોલે ને તો એકે થાપે સોણ ખાતો કરી નાખ્યું એને.
ગાય પાઈ છે.
હા ભાઈ મારે કાચી આવીને સાર નોખશી.
હારો
વાત કો.
હા.
આમ તમે તો મોય નહીં ગયા મો.
ના.
પાછું બોલતો હોય ને કે
હા હા હા, શું મોય શુદ્ધ નહીં મોય.
ઉભા ના કે પાછા ખરાબ છે અરે ઊંઝાડા વાળા.
આરો દરવાજો તોડી મારો પડશે કે પૂરો આમ થઈ ગયા યાર.
એને જ કોઈ પેલા તો કોક કરવું. ખાલી એકદમ હાથમાં આપે છે ભત્રીજા, પાસે ઓયની વાત છે, વાત
આપણા ઉપર છે મારો કાઢો છે તો આપણા માથે ઝાડે.
તું એકલા ને એકલા બોલો છો?
કોઈ નહીં,
તારે
વાત છે આ તો અમારી.
એવું?
હું સડાવા ના કરી, હું હાથ હશે, હું સડાવા વાળો.
હા, તમારા વાળાનો હાથ હશે થોડા ઘણો.
હમ
હમ
ના મળે.
કેવું જ નહીં. એ એને ખબર.
શું પણ તમે શું બારબો એકલા ને એકલા?
અરે અમારે બે ને કાચીની વાતો હતી ઓની
આ તો અમારે કાચીની વાતો હોય
એવું?
કે અમારે નીચે આવી જ નહીં હજી સુધી.
ઓય ખાવાની ઢંઢણા કાચી જી છે.
ભત્રીજા, આ તો આપી આ બોજો એમ કહી ગયા છે, એટલે કેવું પડશે આપે
હા કાકા, તો શું કરશે? એ ગોબરું કે બાયલામાં આપણે બબલું બોજો હે, આપણે ફસાઈ જા.
ના ફસાઈ જા આપે. ઉભા રહેજો.
હા
પેલા ભત્રીજા અમે બોચો છે, ઓબે બોચો અમે.
જોઈ એટલે આ તો પેલું ના કામ કાલના ગોતો છે
એ તો થોડી માથાકૂટ થઈ જતી કે
એટલે માથાકૂટ તો થાય તો સમાધાન ના થઈ જત.
એ તો વધારે બોલી ગયો હતો,
પણ કાકા બોલતો હતો કે તમારું ઓછો છે ને તમારું નહીં હોય એવું એવું કહેતો હતો.
ના બોલવાનું બોલી ગયો હતો.
હવે તો ઉપાધિ કરી છે કે
હા, તમે હાસવી લેજો.
હવે હાસવું જ પડશે કે તાર.
તમે જ ઘેરે, અમે
તો તમે ઘેર તો ના કે પેલા ડફોળો વધે વધારે થાય પેલું
તમે ઘેર જાવ હવે.
અમે ઘેર તો.
તો હું પાણી છોડવરાવું અને તમે ઘેર તો હડો પછી વાત તો ઘેર
હમ
જુ ખાલી એકદમ મને ખબર પડે છે તને.
આવીને બધું. હડો આપણે આ ક્ષેત્રમાં અમારે એક ખેતર છે હમણાં જોતા વાર કોઈ
એટલે પેલા બે જણ પાછા વાળા હતા.
એને ઘેરથી કોઈ કોમ હતું કે ફોન આવ્યો હતો.
હા હા, બાપડો કોક કરેલું છે એટલે મને એના ઉપર વિશ્વાસ નથી આવતો, તેમાં એ પાછા વાળ્યા હશે.
શું બરબો છો તારી?
કોઈ નહીં, રાજગૃહ તમારો છે ને સારો.
હા અરે ઈ નો છે, અમારો નહીં,
હમ કાળિયા છે ને ડબલ
અમાર ભાઈ નો.
પાણી પાણી પીવું છે,
અવાજ તો આવે
તમારો અવાજ ચોક આવે.
પાણી પીવું છે,
ભત્રીજા પોટી છે હમણાં છે
છે. પૂરી એકલું બોલે છે,
પાણી
પતાઈ રહ્યું છે શું?
પૂરી એકલું બોલતો ને એવું કેમ લાગે મને?
પાણી પીવું છે.
ના ના મકા છે.
હે
હા
એટલે હા, તો આપડે બોજો પડો છે.
ભત્રીજા, ભત્રીજા,
કાકા તમે આ દોડો છોડો દોડો છોડો દોડો છોડો દોડો છોડો.
હું થોડું થોડું તમે પકડો એને પકડો, પડતો થાય હું થોડું
આ મૂર્ખો માગી રે તો
કાકા તમે લેવા મળ્યો ને ટિફિન લેવા એટલી
મેં કીધું તું ના કીધું, હું જોઉં તો આ ઢોરો નો કર તો ને જોર આવી.
થોડો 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 પેલો છોડો,
ભત્રીજા ઉઠ, ભત્રીજા ઉઠ.
પાણી પીવું છે,
પેલો છોડો,
હવે પોણે ઘેર જઈને પાવ હેડ.
પાણી પીવું છે,
ઉઠ,
ઉભા થા, ઉભા થા, ઉભા થા.
પાણી પીવું છે, પણ
મારા બધા મૂર્ખને
પોણે ઘેર થઈને વચ્ચે પોણી છે.
પાણી પીવું છે,
કેવું કર્યું છે? અરે
આ દોરડું લેવા છે એના દાદા અરે દોરડું બોધવા તોડવાનો ના, દોરડું તમારે જોવે છે,
આ હેઠો ને આપણે કાલે દોડું મને આલો ને પકડી રાખો થોડું હાલતું મને તમે
પાણી પીવું છે,
દોરડું છો જે તમારા વાળા છે ભાઈ, છોડવાના જ નહીં.
ના ના, એ બધું અત્યારે કોઈ નહીં કરવું, કોઈ નહીં કરવું.
ના જો શંકાયન બંકાયન વાળો આમ કેવા ભમાવું છું, આમ ભૂચડા ખોડી.
ત્રીધર અને ખવડાવો અને કોઈ કરવું નહીં તો આપણે હું પછી આવું મને મારા હારું કોમ છે કે રાત કરું તો આવું કે.
હા સારું હેડો તાર. હા જો.
હા
હા
મારે જો મારે તો ખાલી મન તો હે આ પગમ તો એવું આ છોડી છે જે આવો એ ધરાળા ભરણાથી હોળ ઉઠ્યા હતી હોળ.
તું ખાલી જો હું શું કરું છું, હું શું કરું ખાલી જો ખાલી
એ કાકો ભત્રીજો બે હતા, મારો વાઠે વાઠે આવીને પકડ્યો તો મને.
એની પથારી ગોળ કરી દો
ગોળ છે મારવાના છે તો બોજીને.
તેમન તાર.
હમ ખબર પડી ગઈ છે.
હવે ખબર પડી ગઈ છે એટલે ભાઈ શેતન રહેવાનું છે.
ચેતન તો રહ્યા પણ મારવો છે,
મારો તો છે બે બે બોજી મારા છે કારતો.
બોજીને મારવા છે. સ્ટોટિયા ભાઈ જ નખવાય
એટલે ભત્રીજા એટલો માર્યો તો તોય શું બોલતો હતો, એટલો માર્યો તોય.
હલકા એને મારવો છે થોડો વધારે.
ના, હજી તમે શું આમ વાતો કરી કરી કરો છો?
આવો બેહો બેહો બેહો
કોઈ નહીં આ એમ
શું બે હા તારી
બેહો. શું કર્યું પેલું?
એ તો મારા બધા આમ શું કરે છે,
ભાજી નો જતો ને ખાલી આમ
ભાજી નો છે ને, પણ એ હવે તમે જ ભાજી ના નાખો, વાર રાખજો.
આમાં તો શું ભાઈ નોખતા એને જ ભાજપ પર તો પેલો તો
તારી એમ તો ભાજપ પર, પણ હવે તમારે વર રાખવાની છે ને.
બહુ પાવર કરતો રહ્યો,
અમે હોવા રાખીએ એમ તો
તારી એ મારા ભાજી નો ભાઈ
એનો પાવર બહુ કરતો હતો. અલે આપણે ભાગો વાત કરતા છોડવા તો નથી એમ.
આપણે એ ભાજી નાખો.
એટલે આ આવું કર્યું આ તો.
બરો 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 બરો
પછી તું સાઈડ કર, આગળ હડો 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 હાલ તમે હડો.
આપણે તો ભાઈ નાખો.
એ મારવા ના મારવા તો સીધી એમ.
હાલ નહીં જાવ, હાલ હાલ હું તમે હું કોઈ વાત વાપરો પેલી.
કાકા હેડો.
હાલ આપણે એને નહીં ઊંસાડાવા નેસડાવા બે ભેળા કરી અને કોઈક સમાધાન નું કરાવ.
હા હમ ના પેલા એ ભાઈ નો પૈસા જવા દે એ ભાગો પર પેલા તો એ આવું તેમ કે મારે તેમ કી રહ્યા.
એ નહીં કરું તો પછી બધી પાસે કાલી વાત.
કાકા એમ કેવું મોનો એ મોટા છે અને હીરા હવા રસ્તો કાઢશે.
હા હમ
એમ કેવું મોનો હડો બે હડા હડો.
થોડો મોની હડો તો.
તમે બે આવો
હા
હા
અને તો હું કાલે કોઈક હવા રસ્તો કાઢું.
હા રડો તો.
હા તારી હવે લડાતા બડાતા નહીં ને આવું બધું મેં ટોકે હવાર વાત એ તો બધી.
હારું તમે બે હડો ચા મેલાવો.
ના ચા નહીં પીવો હવે.
હા રડો તો.
આ તો કાકા મારો જ ખરા કરતા.
ઘડી વાર કાળા જબર ગયું બોલ મને
હા હું તો આજ તો કોદાળી નહીં હેડ્યો તો.
મારે જે મેલો જ ના.
નમસ્કાર મિત્રો, અમારી ચેનલનું નામ છે BK OFFICIAL DEESA એકસો એકાવન. એને શેર કરો, સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી.